તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. ઔરંગઝેબ વિવાદ અને મુસ્લિમોના અત્યાચાર મુદ્દે તેઓ બોલ્યા છે. મુસલમાનોએ અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી, પાકિસ્તાનમાં અત્યાચાર ભૂલવાનો નથી. નીતિન પટેલે કહ્યું કે મુસલમાનોનું ભૂત ગમે ત્યાં ધૂણે છે, મંદિરો તોડીને મુસલમાનોએ મસ્જિદો બનાવી છે. નીતિન પટેલે યુપીના મુખ્યમંત્રી યોગીના વખાણ કર્યા. આપણે સહકાર આપવાનો, માત્ર જોઈ નહીં રહેવાનું તેવી પણ તેમણે વાત કરી છે. ઔરંગઝેબના ભૂતનો ફડણવીસ ઉપાય કરશે અને કડીમાં સિંધી સમાજના કાર્યક્રમમાં નીતિન પટેલ આ બોલ્યા છે.
રહી રહી અને આ મુસલમાનોનું ભૂત ગમે ત્યાં ગમે ત્યાં ધૂણે છે. આપણા અનેક મંદિરો પછી ઉત્તર પ્રદેશમાં હોય કે બીજા બધા હોય, મુસલમાનોએ તોડી કબજા લઈ અને મસ્જિદો બનાવી દીધી છે. એ બધું ધીમે ધીમે અત્યારે આપણા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી જે કામ કરી રહ્યા છે એ તમે જુઓ છો, એ બધું પાછું આવશે. પણ આપણો સહકાર આપવાનો, આપણે જોયા નહીં કરવાનું, આપણી જરૂર પડે ત્યારે એમાં મદદ કરવાની, એટલે બધું જરૂર થવાનું છે. આ જુઓ તમે, ઔરંગઝેબનું પાછું ભૂત એ ધૂણ્યું છે. હવે મહારાષ્ટ્રમાં મરાઠાઓ પણ આનો કોઈ ઉપાય કરશે. દેવેન્દ્ર ફડણવીસ આપણા મુખ્યમંત્રી એ પણ ઉપાય કરશે. એટલે ભૂતકાળના જે કલંક, આપણે કોઈનો વિરોધ નથી, પણ જે લોકોએ આપણા ઉપર અત્યાચાર કર્યો, આપણી બેન દીકરીઓને આબરૂ લૂંટી, આપણી દીકરીઓને ઉપાડી જઈ ધર્માંતર કરાઈ, ફરજિયાત લગ્ન કર્યા, એ જે કાળો કલંક રૂપ જે ભૂતકાળ છે એ ભૂતકાળ તો આપણે બધાએ ભૂલી જવાનો છે.
તો વધુ વિગત સાથે સંવાદદાતા મુકેશ જોડાઈ ગયા છે. મુકેશ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે ઔરંગઝેબ વિવાદ અને મુસ્લિમોના અત્યાચાર મુદ્દે તેઓએ અનેક વાત કરી છે. શું પૂરી વિગત?
ચોક્કસથી ખાસ વાત કરવામાં આવે તો Mehsana સિંધી સમાજની ચેટીચાંદ મહોત્સવનો નીતિન જે પ્રોગ્રામ હતો, જેમાં નીતિન પટેલનું મહત્વનું જે કહી શકાય નિવેદન જે સામે આવ્યું છે. નીતિન પટેલ જે છે આ પ્રકારના નિવેદનો માટે ખાસ બહુ ચર્ચિત અને જાણીતા રહ્યા છે. ખાસ વાત કરીએ તો તેમણે જણાવ્યું કે ભૂતકાળની ભૂલો જે છે ભૂલી જવાનો અને પણ ભૂલવાનો એ પણ એવી રીતે જે ભૂલવી કે જે કહી શકાય કે જે પાકિસ્તાનમાંથી અત્યારે અત્યાચાર થયો છે, મુસલમાનો અત્યાચાર કર્યો એ ભૂલવાના નથી. મુસલમાનોનું ભૂત ગમે ત્યારે ધૂણે છે. આપણે અનેક મંદિરો મુસલમાનોને તોડી કબજે લઈ મસ્જિદો બનાવી દીધી છે. એટલે એક બાજુ કહી શકાય કે એક જે યોગી આદિત્યનાથના પણ વખાણ કર્યા છે અને એમના જે કામગીરી છે મસ્જિદો જે હિન્દુ મંદિરો તોડીને મસ્જિદો બનાવવામાં આવી હતી અને ત્યારબાદ ફરીથી નિર્ણય લઈ અને ત્યાં ફરીથી પુનઃ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. એ પ્રકારે યોગી આદિત્યનાથ જે કામ કરે છે એ બધું પાછું આવશે, એ પ્રકારની વાત પણ ખાસ કરી છે. સાથે વાત કરીએ તો ઔરંગઝેબનું પાછું ભૂત ધૂણે છે એ પ્રકારની વાત કરી છે. એટલે કે મહારાષ્ટ્રમાં મરાઠાઓ પણ આનો કંઈક ઉપાય કરશે એ પ્રકારની વાત જે કરી છે અને સીએમ દેવેન્દ્ર ફડણવીસ જે છે એ પણ ઉપાય કરશે. એટલે બંને જે કહી શકાય કે મહારાષ્ટ્ર અને ખાસ યુપીમાં જે સરકાર છે એમના ડાયરેક્ટલી કહી શકાય એ પ્રકારના વખાણ પણ ખાસ કર્યા છે. જી.
જી મુકેશ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ.